અત્યારે થોડો થોડો ઠારો આવ્યો. ખડ અમે સોંપ્યું તું એવડ્યું થયું. ટાઢનું કંઈ વધે નહીં બહુ ખડ. આ તો કેદું વેઠા જેવું થાય ખબર નથી. તા ડુંગળીનો રોપ છે, ટાઢના ગદમ વધે ને ખડ ન વધે ટાઢનું. ગાજર હે તો ગાજર મોટા મોટા થઈ ગયા. આ મેથી એ તો થઈ ગઈ થોડીક મોટી. ત્રીજી ફેરે વાવી તાર ઉગી. વટાણા એકદમ મસલ થઈ ગયા. હજે કંઈ ફૂલ કે દેખાતા ને. આમાં આનંદ ગાજર ઉડાડ્યા હતા, ગાજર ઉગે આખા. આ રીંગણીનો રોપ હે, એ આખો ઉગે ગયો. અમે સાઈટો તો એ તો ન ઉગ્યો. આ ઘરના રીંગણાનું બી કર્યું તો એ છે, એ આખું ઉગે ગયું. ઓલું વેસાતું હતું એ ન ઉગ્યું. મૂરા એ કોક કોક થાય ખાધા જેવા. આ ધાણા ને ગાજર બે મિક્સ થઈ ગયા. આનંદ આખા ક્યારામાં ઉડાડ્યા હતા ગાજર. ધાણા એકદમ ઘાટા આવતા ને તે અસલ ના થઈ ગયા મોટા. પાંદડી વાલ્યો ને બી હોય ને એનું શાક ભાવે. ફોલતા તો આવડે નહીં, ફોલીએ. પાંદડી ભેરું પાંદડીના બી હોય ને એના ભેરું બટેટા નાખે ને બનાવીએ રીંગણા, એ અસલ લાગે. ઓલી સાયલું હોય એ નાખીએ તો એ ન ભાવે. ફોલતાય નતા આવડતા, ફોલે નાખીએ. મનીષા નારિયેળીઓ હેઠ વારે. આ થોડાકમાં રાવણા ને પાંદડા ખાઈ રહ્યા ને તે વારે. જાજા દી પછી રામદેવ કામ ચાલુ કર્યું. ગામમાંથી એક ટીવી આવી હમી કરવા. રામદેવ ટીવી ખોલાઈને બેઠો અટાણે ચેક કરે હજે તા કામ વાંધો હે. ટીવી તો બે દી થયા ને આવી, પણ ટાઈમ નહોતો જોવાનો. આજ ટાઈમ મળ્યો જોઈ લઈએ કામ વાંધો હે. પછી તો આનંદ આવે તો એ ન કરવા દઈએ, કાકા હું કરા એ કીએ પાછો. તો રામદેવ ટીવી હમી કરે ને મારે શાક વઘારવાનું બાકી હતું, હું શાક વઘારેલા. તો રામદેવ ટીવી હમી કરી લીધી ને હું હજે વઘારા શાક. અડધી પ્રોસેસ પૂરી થઈ ગઈ, અડધી બાકી છે. શાક વઘાર લીધું ને અટાણા ઊભી. આનંદ આગળ આવી છે ને હજે તો બસ દેખાતી ને. આનંદની બસ પર આવે એવું.
ધીરે ધીરે આનંદ ભણ્યાને ભાગે આવ્યો. આનંદ વેલો ભાગે આવ્યો તે આનંદ ને રામદેવની મસ્તી ચાલુ હે. મસ્તી કરતા કરતા આનંદ થાકે ગયો ને હવે ભૂખ લાગે તે હવે નાસ્તો કરે. કામ નાસ્તો કરો? ટમેટા વાળા વાટકા હાલ ખાવા માંડે. તો આનંદ ખાઈ લઈએ ને પછી પોરો ખાઈ લઈએ આનંદ. હું જા અટાણે ખડ વાઢવા, જાડું ખડ ભીહું હાટું વાઢું અટાણે. આ ક્યારા બે પૂરા થઈ ગયા, હવે ત્રીજો ક્યારો વાઢા. થોડું થોડું કઈ એમ નાખીએ જઈએ હાલે. નકર હુકલ કુસો ઓછો ખાય, ખડ વધારે ખાય. પહેલેથી લીલાડાની એવા હે ભીહુંથી. આ ખડ અટાણે નથી એટલું થતું, ઉનાળામાં બહુ થાય, વધે એવું. તો હું ખડ વાઢવા માંડા. આમ બોર છે તેમ જોવા આવ્યું, ખાધા જેવા થયા કે નહીં? હજે તને જ થયા. ઓલી કોરા હોય તો ભલી, હજે ને જ થયા. અમે આવ્યું ખાટા કાતરા ખાવા અટાણે. બોર તને જ પણ ખાટા કાતરા હે તે ઈ ખાઈએ. એટલે આપણા આવ્યા ને હજે ઉષા હે એને તપડાતા એ પછી હવે પડાઈ ગયું. ને અમારે હવે આનંદભાઈ બરકે અમે એને કીધું હવે જઈએ ને કાકડી અહીંયા આવીએ. એટલે બોર લેવા જાવ.